પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન હેતુ નાની વઘાસ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો. વઘાસ ગ્રામ પંચાયત સરપંચ પ્રતિનિધિ વિનોદસિંહ ઠાકોર દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મહિસાગર જિલ્લાના virpur તાલુકાના નાની વઘાસ ખાતે પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન હેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ તેમજ બાગાયત ખેતી કરનાર ખેડૂત મિત્રો દ્વારા બાગાયત ખેતીથી થતા ફાયદાઓ વિશે ઉપસ્થિત ખેડૂતોને માહિતગાર કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી Shrimati Vibhuti madam, Aatma project director RM Patel, બાગાયત અધિકારી સચિન ધોતી, પશુપાલન અધિકારી દીપક પટેલ, જિલ્લા પ્રાકૃતિક માસ્ટર ટ્રેનર CK Rathod, પ્રગતિશીલ ખેડૂત જસવંતભાઈ પટેલ કોયડમ તેમજ આત્મા પ્રોજેક્ટ virpur તાલુકાના સ્ટાફ સહિત ઉપસ્થિત રહી પ્રાકૃતિક ખેતીથી થતા ફાયદાઓ અંગે માર્ગદર્શન આપી પ્રાકૃતિક ખેતી અપનાવવા ખેડૂતોને અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં 100 જેટલા ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
તેમજ જમીનનો જે ઉર્વરક શક્તિ અત્યારે દિવસે દિવસે ઘટતી જાય છે, તેને સુધારવા માટે આપણે દરેકે એક પ્રાકૃતિક ખેતીનો અભિગમ દરેકે અપનાવવો જોઈએ, જેની અંદર બીજામૃત, જીવામૃત, ઘનજીવામૃત તેમજ આચ્છાદન જે આપણી સામે અહીંયા બોર્ડ મારેલા છે એ પ્રમાણે આપણે ખેતીનો શરૂઆત કરવી જોઈએ. હવે ખેતીમાં આપણે પ્રાકૃતિક ખેતીમાં એક જ પ્રકારનું વાવેતર કરવું એવું નથી, આપણે દરેક પ્રકારનું વાવેતર અંદર કરી શકીએ છીએ. દાખલા તરીકે મેં અત્યારે જામફળીનું વાવેતર કરેલું છે, તો તેની અંદર મેં હળદર પણ વાવેતર કરેલી છે, અન્ય બીજા ફળફળાદના પાકો પણ અંદર છે. તેમજ હજુ અત્યારે હું હવે જે કંઈ નવી શાકભાજીનું વાવેતર શિયાળામાં કરવાનું એ પણ અંદર કરવાનું, જેથી કરીને ઘરનું ખાવાનું પણ પોતાનું નીકળી જાય અને વધે આપણે વેપારમાં કે આજુબાજુમાં આપણે આપી શકીએ અને સારા ભાવથી પણ જાય છે. એટલે દરેકે આનો પોતાના ઘર માટે તો એક વીઘું જમીન પણ દરેકે ફાળવવી જોઈએ અને ઘર માટે પ્રાકૃતિક ખેતી કરીને ઘરનું ખાવું જોઈએ, જેથી બજારમાંથી લાવીને ખાવાનું ના હોય. મેં અત્યારે મગફળી પણ વાવેતર કરેલું છે ખેતરમાં. મગફળીમાં બાવટો છે, તલ છે, તુવેર છે, મકાઈ છે, બધું જ વાવેતર મગફળીમાં છે. હવે એ મગફળીનું તેલ અમે ઘેર કઢાવી લાવવાના અને એ જ તેલ આખું વર્ષ ખાવાનું અને એ પણ દેશી ઘાણીમાં કઢાવવાનું. એટલે ભેળસેળયુક્ત ખોરાકમાંથી આપણે બહાર નીકળવું હોય તો આપણા પોતાના જ ઘરનો ખોરાક દરેકે ખાવો જોઈએ અને પોતે જ એનું ઉત્પાદન કરવું જોઈએ અને વધે તો આજુબાજુના આપણા મિત્ર વર્તુળમાં અથવા તો વેચાણ કરીને પણ સારા ભાવ મળે છે. આજે તમે ઘઉં 400 રૂપિયા કે 450 રૂપિયા વેચી દો છો, ત્યારે પ્રાકૃતિક ખેતી દ્વારા કરેલા ઘઉં હું 800 રૂપિયા વેચું છું. બીજા 1000 રૂપિયા વેચતા હશે પણ હું 800 રૂપિયા વેચું છું, ભલે 40 મણ થાય. તમે 50 મણ લેતા છો, હું 40 મણ લેતો છું, તો મારે તો તમારે તો પણ આવક વધી કે નહીં?
એટલે એને ખાવાવાળા પણ છે, એવું ના વિચારતા કે ઊંચો ભાવ લઈશું કોઈ ખાવાવાળા, એને ખાવાવાળા પણ છે, પણ તમે તૈયાર કરો. એટલે દરેકે પોતાની રીતે આ રીતે પોતા શાકભાજી છે, ફળફળાદી, અનાજ બધું પોતાના ઘર માટે દરેકે તૈયાર કરવું જોઈએ. 10 ગુઠાથી માંડીને 1 વીઘા સુધી પણ દરેકે પોતાના ઘર માટે તૈયારી કરો, જેથી કરીને ધીમે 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 પ્રાકૃતિક ખેતી તરફ આપણે જતા થઈએ અને રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓછો થાય. રાસાયણિક ખાતરમાં તમે યુરિયાની પાસે દોઢ લગાવો તો યુરિયાની કોઈ જરૂર નથી. હું આજે 4 વર્ષથી એક યુરિયાનો કણ લાવતો નથી, યુરિયા નાખતો જ નથી મારા ખેતરોમાં. મારી આવકમાં કોઈ ફેર નથી પડ્યો. મારી આવક એટલી થાય ઉપરથી વધતી જાય છે. હવે હું જામફળ વેચવા કોઈ પણ દુકાને જતો નથી, મારા જામફળ ઘેરથી જ જતા રહે છે. હું આજે 3 લાખના જામફળ વેચું છું, પણ મારે ઓનલાઈન જ જાય છે. એટલે એવું વિચારતા નહીં કે આપણે પ્રાકૃતિક કરીશું તો કોણ લેશે, બધું જ થશે. પણ તમે એકવાર માટે તૈયારી કરો અને પ્રાકૃતિકમાં તમે તૈયારી કરશો તો તમારી જમીન પણ સુધરી જશે, જમીનમાં અળસિયાનું પણ વધશે. 4 કે 5 વર્ષ કરશો પછી તમારે તેની અંદર કોઈ ખેડ કરવાની જરૂર નથી, ના પાણી આપવાની જરૂર કે ખાતર આપવાની કોઈ જરૂર નથી. તમે અંદર વાવો અને પાકશે. પણ તમે એના માટે કટિબદ્ધ થઈ અને દરેક એક સાથે બધા તૈયાર થાઓ, એક એક વીઘાથી શરૂઆત કરો. એક દેશી ગાય તો ઘેર રાખો જ છો ને, ના રાખતા હોય તો લાવી દેવાની. અને એક દેશી ગાય 30 વીઘાનું વાવેતર થાય છે. મારી પાસે 3 ગાય છે અત્યારે. અને ગાયનું જ તમે ઘેર દૂધ ખાવાનું રાખો અને એ જ ગાયથી જ તમે ખેતી કરતા થાઓ, જેથી કરીને તમારી ઉન્નતિ થશે. એગ્રો સેન્ટરે જવાની કોઈ જરૂર નથી, તમારે ઘેર જ એગ્રો સેન્ટર છે. એટલે દરેકે આનો વિચાર.
आज यहाँ प्राकृतिक खेती को जो बढ़ावा देने की सरकार की पूरा मुहिम है, उसके लिए हम आज यहाँ इकट्ठा हुए हैं। अभी जो खेती विषयक बातें थी वो तो खेडूतों ने आपको बताई, जो सफल किसानी खेती कर रहे हैं, अभी ऑर्गेनिक से छोड़ के नेचुरल फार्मिंग तक भी आ गए हैं, जिसमें बिल्कुल ही जो हमारे प्राकृतिक वस्तुएं हैं, जैसे कि गाय से प्राप्त होने वाली वस्तुएं, जैसे अभी बताया कि डूंगर के ऊपर की जो माटी है, उन सब से जो हमारा जो मूल रूप से हमारे को उपलब्ध संसाधन थे उन्हीं से खेती करने का हमारे को सरकार की तरफ से प्रोत्साहन दिया जा रहा है, जो कि बहुत अच्छी बात है। आज विश्व में पूरी तरह से ये बात मानी जा रही है कि जो परंपरागत तरीके से खेती करके जो उत्पादन किया जा रहा था, जो वस्तुएं खाई जा रही थी, वो ही मनुष्य के लिए सर्वश्रेष्ठ है। एक समाज में जो वस्तुएं पहले से खाई जा रही हैं और जिस तरह से बिल्कुल जहर मुक्त तरीके से खाई जा रही थी पुराने ज़माने में, वो ही हमारे लिए उचित है, उत्तम है। तो इसका जो अभी aatma है हमारा, सरकार इसको इतना इम्पोर्टेंस दे रही है, ज़रूरत दे रही है नेचुरल फार्मिंग को, प्राकृतिक खेती को, कि पूरा aatma का मुख्य उद्देश्य ये हो गया है। तो बड़ा प्रधान साहब के अभी इसमें बहुत ज़्यादा बल दे रहे हैं कि ये हमें यहाँ पे गांव-गांव में जाके इसको पूरा सभी खेडूतों को हमें कहना है कि इस तरफ जुड़ें और अपनी प्राकृतिक खेती करना शुरू करें। तो अभी खेती विषयक तो आप सबको काफ़ी ज्ञान है ही और अन्य खेडूतों ने आपको अच्छा ज्ञान दिया ही है। मेरा यहाँ पे यही उद्देश्य है कि आप ये समझें कि सरकार आगे आगे और प्रोत्साहन देगी और जो सरकार की योजनाएं होंगी वो अपने प्राकृतिक खेती में मदद रूप हो सके ऐसी होंगी, तो जिससे खेती किसानों को, खेडूतों को लाभ हो, तो उनको वो ही अच्छा रहेगा कि वो धीरे धीरे प्राकृतिक खेती की तरफ मुड़े। अभी सरकार ने जैसे aatma जैसी संस्था और जो हमारा खेती बाड़ी विभाग है, वो स्वतंत्रता आज़ादी के समय से अभी 75 साल से ऊपर से काम कर रहा है। तो वो आधुनिक जो इस युग में बने हुए अपना यूरिया वगैरह पहले उसको बढ़ावा दे रहा था और जो मुख्य उद्देश्य था उसका कि वो आखिरी किसान तक जाए और वो अपना आत्मनिर्भर हो और आगे बढ़ के अपनी खेती ऐसी कर सके कि अपना जीवन अच्छे से चला सके, पर वो उद्देश्य पूरी तरह से पूरा नहीं हो पाया। तो इसीलिए सरकार प्राकृतिक खेती की तरफ मुड़ी है, क्योंकि अब ये एक तरीका दिख रहा है जो भारत की जो परिस्थिति है किसानों की, जहाँ पे बहुत ही छोटी छोटी भूमियां रहती हैं किसानों से, तो वो मिलजुल कर अगर प्राकृतिक खेती करें, जैसे अब FPO का भी मॉडल आ गया है गांव में कि जिसमें एक पूरे खेडूत सब मिलकर एक मार्केटिंग का भी और इस तरह का भी तरीके ढूंढते हैं, तो वो प्राकृतिक खेती के माध्यम से और aatma के माध्यम से उसको बढ़ाया जा रहा है। तो आप सब इस तरफ जुड़ेंगे तो आप सबको भविष्य में इसका काफी लाभ हो सकता है। धन्यवाद।